પરંતુ રામચંદ્રને આ બધી વાતોથી સંતોષ થયો નહીં. એનો હજી સમય પાક્યો ન હતો. ઉપરોક્ત વાર્તાલાપને બહુ દિવસો વીત્યા નહીં હોય ત્યાં રામચંદ્ર ઈશ્વર દર્શન કરવા માટે અત્યંત બેચેન બની ગયા. વિરહ વેદના અસહ્ય બની. એક રાતે એને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એણે શ્રી રામકૃષ્ણને જોયા. એમણે એને સ્નાન કરી આવવાનું કહ્યું. પછી એમણે એના કાનમાં એક પવિત્ર મંત્રનો ઉચ્ચાર કર્યો અને દરરોજ અમુક વખત સુધી તેનો જપ કરવાનો આદેશ આપ્યો. એટલામાં સ્વપ્ન પૂરું થયું. રામચંદ્ર તરત જ પથારીમાં બેઠા થઈ ગયા. એના આનંદને સીમા ન હતી. બીજે દિવસે સવારે એ દક્ષિણેશ્વર પહોંચ્યા અને સ્વપ્નની વાત શ્રી રામકૃષ્ણને કહી સંભળાવી. શ્રી રામકૃષ્ણએ તેમને આવું સદભાગ્ય પ્રાપ્ત કરવા માટે અભિનંદન આપ્યા, પરંતુ રામચંદ્રને લાગ્યું કે એ સ્વપ્ન મનના કોઈ તરંગનું પરિણામ હશે, એટલે તેમણે આ પ્રસંગને ખાસ મહત્વ આપ્યું નહીં. ધીમે ધીમે એમની અસ્વસ્થતા વધવા લાગી. પછી તો એ એવા મૂંઝાઈ ગયા કે જે દિવસે એ શ્રી રામકૃષ્ણને મળવા દોડ્યા હતા તે દિવસને જ એમણે શાપ આપ્યો. તેમની સ્થિતિ ત્રિશંકુ જેવી બની ગઈ. એક બાજુ તેમને દુનિયાવી સુખોપભોગમાં રસ રહ્યો ન હતો, તો બીજી બાજુ ઈશ્વર પ્રાપ્તિને માર્ગે આગળ વધવાના કોઈ ચિહ્ન દેખાતા ન હતા. આવી પરિસ્થિતિમાં કેટલાક દિવસો પસાર થઈ ગયા. એક દિવસ સવારના અગિયાર વાગે રામચંદ્ર અને તેમના એક મિત્ર કોલકાતાના કોલેજ સ્ક્વેરમાં પોતપોતાની માનસિક મૂંઝવણો વિશે વાતો કરી રહ્યા હતા. અચાનક એક શ્યામ રંગી પુરુષ તેમની સમક્ષ ઉપસ્થિત થયો અને સ્મિતપૂર્વક બોલ્યો, શા માટે આટલી બધી ચિંતા કરો છો? ધીરજ રાખો. બંને જણા તો આભાસ બની ગયા. મનનો તાગ મેળવનાર આ માણસ કોણ હશે એવો તેમને વિચાર આવ્યો. તેમણે એ અજાણ્યા પુરુષની ભાળ મેળવવા આજુબાજુ તપાસ કરી, પરંતુ એ તો જેવો આવ્યો હતો તેવો જ ચાલ્યો ગયો હતો. તેમની મતિ ખરેખર મૂંઝાઈ ગઈ. બંને જણાએ ધોળે દિવસે આ પુરુષને જોયો હતો, એટલે એના આગમનને ભ્રમ તરીકે પણ ગણી શકાય તેમ ન હતું. રામચંદ્રએ આમાં ઈશ્વરી સંકેત જોયો. તેમણે શ્રી રામકૃષ્ણને આ વાત કહી. એમણે કહ્યું, એ બરાબર છે, હજી પણ આ પ્રકારના અનેક અનુભવો તમને થવાના છે.